આપી અને આપ બધા હાજર થયા તો એ બદલ બધા પ્રિન્ટ અને મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રોનો આભાર. SIR સંદર્ભે આજે આ બધાને ખ્યાલ છે કે આજે આપની જે ડ્રાફ્ટ રોલ છે, મુસદ્દા યાદી જે છે, એની એક પ્રસિદ્ધિ થવાની છે. એના માટે આ 29 ઓક્ટોબરથી બધી પ્રક્રિયા ચાલતી હતી. આજે એનો પહેલો તબક્કા પૂર્ણ થયા છે. આ તબક્કામાં અમે લોકો બીએલઓ મારફત જે એક્સરસાઇઝ કરાવી અને આમાં બીએલઓ સિવાય પોલિટિકલ પાર્ટીના બૂથ લેવલ એજન્ટ પણ સામેલ હતા. એ લોકો બીએલઓ કરીબ 1698 બીએલઓ અને 1715 જેવા બૂથ લેવલ એજન્ટ જે પોલિટિકલ પાર્ટી દ્વારા નીમવામાં આવેલા હતા, એ લોકોના સહકારથી અમે એક મુસદ્દા યાદી તૈયાર કરી છે. એ મુસદ્દા યાદીની જે ફાઇન્ડિંગ છે, કી ફાઇન્ડિંગ છે, હું આપ જોડે શેર કરું છું. ખેડા જિલ્લામાં કુલ 16,55,062 નોંધાયેલ મતદારો હતા અને જે મુસદ્દા યાદી પ્રસિદ્ધ થાય છે આમાં 14,62,360 મતદારોનો સમાવેશ છે. આમાં 1,92,702 એવા મતદાર છે જેને એએસડી તરીકે અમે ચિહ્નિત કર્યા છે. એએસડીને અબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ. એની અમે જે ડિટેલ વિગત છે આપની ફાઇલમાં રાખી છે. આ કામગીરી અમારા જિલ્લામાં 100% થયેલી છે. આપને ખ્યાલ છે કે દરેકને એન્યુમરેશન ફોર્મ અમે ઘેર ઘેર બીએલઓ મારફત વિતરિત કરવામાં આવ્યા હતા અને બીએલઓને ત્યાં 3 મુલાકાત કરવાની હતી. જો પહેલી વખતમાં ના મળે તો બીજી વખત જાય, બીજી વખત ના મળે તો ત્રીજી વખત જાય અને જો ના મળે તો એમના ઘરમાંથી અમે આ માહિતી ફોર્મ રાખવામાં આવ્યું હતું. આ બધી કામગીરી થયા પછી જે 16,55,062 નોંધાયેલ મતદાર હતા એમના બધાને અમે ઈએફ ડિસ્ટ્રીબ્યુટ કર્યા. આમાં 88.36% ફોર્મ અર્થાત 14,62,360 ફોર્મ છે જે ફોર્મ ભરીને આવી ગયા પછી અમે એને ડિજિટાઇઝ કરી દીધું. જે ફોર્મ પરત નહીં આવ્યા 1,92,702, એની હું વિગત આપી દઉં. 73,272 અર્થાત 4.43, 4.5% જેવા એવા છે જે મતદારો મરણ પામેલા છે અને સરનામે મળીને આવેલ જે ગેરહાજર મતદાર હતા એમની 27,942, 27,942 મતદાર 1.69% હતા. જે મતદાર કાયમી સ્થાનાંતરિત થઈ ગયા છે એની વિગત 76,000 હતી. જે બેવડાયેલ અર્થાત ડુપ્લિકેટ મતદાર હતા, એક જગ્યા એક જ મતદાન મથકમાં બે જગ્યા જેનું નામ ચાલતું હોય એવા 13,455 અને અન્યમાં 1360 એવા મતદારોને અમે એએસડી તરીકે માર્કિંગ કરી છે અને આજે મુસદ્દા મતદાર યાદીમાં એનો સમાવેશ નથી.
જે મતદાર જેનો ઈએફ ભરાઈને આવ્યા હતા, પછી એની મેપિંગ કરવાની હતી. 2002ની મતદાર યાદીમાં જો પોતે એ મતદાર હોય તો એનો સેલ્ફ તરીકે મેપિંગ થાય, એના કુટુંબીજનો હોય કોઈ તો પ્રોજેનીમાં મેપિંગ થાય. અને આપણા જિલ્લામાં 5% એવા મતદારો છે, 83,244 જેવા, જેની મેપિંગ થઈ શકેલ નથી. તો આપણે આ માની શકીએ કે એ લોકો બહારથી 2002માં એમના કોઈ કુટુંબી અથવા એ વ્યક્તિ એ ગુજરાતમાં, નડિયાદની વાત કરું, નડિયાદમાં એ લોકો નહીં હતા આપણા જિલ્લામાં, પછીથી આવેલા છે. તો અત્યારે એમના પાસે સમય છે, એ લોકો ફોર્મ 6 ભરીને મતદાર યાદીમાં સમાવિષ્ટ થઈ શકે છે. જિલ્લાના આ જે એક્સરસાઇઝ હતી 1698 બીએલઓ મારફત 1698 મતદાન મથકમાં કરવામાં આવી હતી અને આ SIR દરમિયાન અમે મતદાન મથકોનો રેશનલાઇઝેશન પણ કર્યું છે. તો અત્યારે આપણા જિલ્લામાં મતદાન મથક 1867 થઈ ગયા છે. આ જે મેપિંગ છે એની અમે આપને ડિટેલ આપી છે કે આમાં પણ અમે સતત સિદ્ધિ મેળવેલી છે. 3/12ની રોજ મેપિંગ ના થયેલ મતદારોની સંખ્યા 17.96% હતી. પછી બૂથ લેવલ ઓફિસર અને બીએલએ મારફત અમે એક ઝુંબેશ ચલાવી અને મીડિયાની પણ મદદ લીધી. એનાથી આજે અમારા મતદાનમાં જેની મેપિંગ ના થયેલ મતદારો છે એ 5.03% છે. આપણા જે લિસ્ટ છે આમાં બધી એ ડિટેલ છે. આજે મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ 19/12/2025ના રોજ થઈ રહેલી છે. આ પછીની એક આપે જે લિસ્ટ આપી છે આમાં એક સમયગાળાના હિસાબે અમે અમારો એક રોલ આપ્યા છે કે એમાં લખેલું છે કે ગણતરીનો સમયગાળો 14/12/2025 સુધી હતા. પછી મતદાન મથકોનો રેશનલાઇઝેશન 3 દિવસ ચાલ્યા અને કંટ્રોલ ટેબલનું અપડેશન થયું 15થી 18/12 સુધી. આજે આપણો મતદાર યાદી પ્રસિદ્ધ થઈ રહી છે. પછી કોઈને કંઈ ઓબ્જેક્શન હોય, આ બની શકે કે બીએલઓ દ્વારા ચોકસાઈપૂર્વક કામ કરવામાં હોવા છતાં પણ ઘણી બધી ભૂલો રહી ગઈ હોય, તો ઓબ્જેક્શન મેળવવા માટે 19/12/2025થી 18/1/2026 સુધી એ લોકો હક દાવા અને વાંધા અરજીઓ રજૂ કરી શકશે. જો હક દાવા અને વાંધા અરજીઓ આપણા પાસે આવશે પછી અમે નોટિસ કાઢીને એની સુનાવણી રાખીશું. એનો નોટિસનો જો તબક્કો છે આમાં નોટિસ ઇસ્યુ કરવામાં આવશે, સુનાવણી હશે અને ઈઆરઓ મારફત એની ચકાસણી હશે. એનો સમયગાળા 19/12/2025થી 10/2/2026 સુધી છે. પછી જે વાંધા સૂચનોના નિર્ણય છે એને અમે આખરી યાદી જે 17/2/2026ના રોજ પ્રસિદ્ધ થવાની છે આમાં આવરી લઈશું. કક્ષાથી દરેક સ્ટેજે અમે પ્રેસ not release કર્યા છે અને મીડિયાને ઇન્વોલ્વ કર્યા છે. સોશિયલ મીડિયા હેન્ડલ્સ ઉપર પણ અમે એની માહિતી આપ લોકો સાથે શેર કરતા હતા. આજે આપ લોકોની પ્રેસ કોન્ફરન્સ પહેલે પોલિટિકલ પાર્ટી જોડે અમારી મિટિંગ થઈ અને મુસદ્દા મતદાર યાદી એને સોંપવામાં આવી છે. એના તરફથી કોઈ ઓબ્જેક્શન અમે આજે મળ્યા નથી. ખૂબ સારો પ્રતિસાદ મળ્યું છે, એ હું આપના જોડે શેર કરું છું.
આ પ્રક્રિયા દરમિયાન એક દુઃખદ ઘટનાઓ બની છે, હું આપના જોડે શેર કરું છું કે કપડવંજ વિધાનસભા 120માં બીએલઓ શ્રી રમેશભાઈ રતિભાઈ પરમાર અને એક અમારા સુપરવાઇઝર પ્રવીણસિંહ લાલસિંહજી ડાભીનો હૃદયરોગના હુમલામાં દુઃખદ અવસાન થયેલું છે. એની આગળની પ્રક્રિયા માટે અમે ઇલેક્શન કમિશનમાં એમને આ મોકલી આપી છે બધી વસ્તુઓ. જે મતદારોનો મેપિંગ થયેલું નથી એવા મતદારોને અમે નોટિસ ઇસ્યુ કરીને સુનાવણી હાથ ધરીશું. આ સુનાવણીમાં 6 મતદાર નોંધણી અધિકારી, 11 મદદનીશ મતદાર નોંધણી અધિકારી, 13 વધારાના મદદનીશ મતદાર નોંધણી અધિકારી, આ મળીને ટોટલ 144 જેવા અધિકારીઓ એની સુનાવણી કરશે. એના માટે અમે વધારાના મદદનીશ મતદારોને પણ રોકી રહ્યા છે. અને આ SIRની કામગીરીના સુપરવિઝન માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી શ્રી આરસી મીના, જે અધિક મુખ્ય સચિવ છે, આમાં આપની ફાઇલમાં મુખ્ય સચિવ, અધિક મુખ્ય સચિવ આ વાંચવાના, અધિક મુખ્ય સચિવ સરકારી બંદર અને પરિવહન વિભાગ દ્વારા એને રોલ ઓબ્ઝર્વર તરીકે નિમણૂક મળી છે. અને 13/12 માનનીય આરસી મીના સાહેબની અધ્યક્ષ સ્થાને પોલિટિકલ પાર્ટીની મિટિંગ થઈ હતી અને આ પોલિટિકલ પાર્ટીની મિટિંગમાં એમના તરફથી જે સૂચન આપવામાં આવ્યા હતા એના પણ અમે એના ઉપર એક્શન લઈ રહ્યા છે. તો આપણે આ કહી શકીએ કે આપણા જિલ્લામાં જે નિયત સમય છે, આજે 19/12 અમે આ મતદાર યાદી પ્રસિદ્ધ કરી રહ્યા છે, મુસદ્દા મતદાર યાદી, અમે નિયત સમય પહેલાં 100% આ કામગીરી સંપન્ન કરેલી છે. પર આ કામગીરી અત્યારે પૂર્ણ નથી, કેમ કે જે સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે, જે લોકો એએસડીમાં નોંધાયેલા છે, ડેથના વિષયમાં તો આપણે કંઈ નહીં કરી શકીએ, પર જો શિફ્ટિંગ થયેલા છે અને જે ઘરમાં ઘણી વખત મુલાકાત પત્યા પછી પણ એ લોકો ના મળેલા હોય, એ લોકો પાસે વિકલ્પ છે. એ અમે પોલિટિકલ પાર્ટી પણ જોડે પણ શેર કર્યું છે. ફોર્મ નંબર 6 ભરીને એ લોકો મતદાર યાદીમાં એમનું નામ સમાવિષ્ટ કરી શકે છે. અને જે કોઈ બીજી જગ્યાએ સ્થાનાંતરિત થઈ ગયા છે એ ફોર્મ નંબર 8 ભરીને એ બીજી જગ્યાએ એમનું નામ નોંધાવી શકે છે. આ તબક્કા ઉપર અમે મીડિયા તરફથી ખૂબ સહકાર આપણે ઈચ્છી રહ્યા છે કે બહોળામાં બહોળી એની પ્રસિદ્ધિ થાય અને રાજકીય પક્ષો અને વહીવટીતંત્ર જે ચૂંટણીના કામગીરીમાં રોકાયેલા છે, અમે બધા ભેગા થઈને કોઈ પણ લાયક મતદાર વંચિત ના રહે એ ખેડા જિલ્લામાં અમે એન્શ્યોર કરીશું. અને જે નોટિસ દરમિયાન જે એને પુરાવા રજૂ કરવાના રહેશે એ એક સૂચક દસ્તાવેજોની યાદી છે, એ આપના જોડે અમે ફાઇલમાં રાખી છે. એ આપ આ પ્રમાણે જો એ દસ્તાવેજ રજૂ કરશે તો અમે એને મતદાર યાદીમાં સમાવિષ્ટ કરીશું. ધન્યવાદ.